વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. આવતીકાલે છે શ્રાવણી પૂનમ એટલે કે રક્ષાબંધનનો પર્વ. આ દિવસે બહેન પોતાના ભાઈની સુરક્ષા માટે તેના હાથમાં રાખડી બાંધે છે અને ભાઈ પણ પોતાની બહેનની હંમેશા સુરક્ષા કરશે તેનું વચન આપે છે. પરંતુ આ રાખડી પવિત્ર થવી ખૂબ જ જરૂરી છે. તો આ દિવસની કઈ કરવી પૂર્વ તૈયારી અને કયા છે રાખડી બાંધવાના શુભ મુહૂર્ત, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે છે રક્ષાબંધન, તો કાલે રાખડી તમારે કેટલા વાગે ભાઈના હાથમાં બાંધવી, આ પ્રશ્ન તમારા મનમાં કદાચ ઉદ્ભવિત થાય તો એ પહેલા જ તમારા માટે આજનો કાર્યક્રમ છે. રક્ષાબંધનના દિવસે કેટલા વાગે રાખડી બાંધવી, સામગ્રીમાં કઈ કઈ વસ્તુ શાસ્ત્ર પ્રમાણે તૈયાર રાખવી અને રાખડી બાંધતી વખતે ભદ્રા છે કે નહીં તે બાબતનું પણ ધ્યાન આપણને હોવું જોઈએ. ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે ભદ્રા છે, રાખડી બંધાય ના બંધાય, આમ છે તેમ છે, ઘણી બધી વસ્તુ. પરંતુ Bhakti Sandesh કાર્યક્રમમાં જ્યારે જ્યારે હું પ્રફુલ્લ પંડ્યા જ્યારે માર્ગદર્શન આપું છું એ હંમેશા સચોટ અને સાચું જ આપું છું, જેથી હજારો દર્શકોના મનમાં જે દુવિધા છે એ દૂર થઈ જાય છે. તો પહેલાં તો આપણે રક્ષાબંધનની સામગ્રી વિશે પણ ચર્ચા કરી લઈએ, ત્યાર પછી મુહૂર્ત વિશે પણ ચર્ચા કરી લઈએ અને ભદ્રા વિશે પણ તમને માર્ગદર્શન આપી દઉં છું. મિત્રો, પહેલા સામગ્રીની વાત કરીએ. જ્યારે જ્યારે રાખડી બાંધતા હોય ત્યારે બહેનોએ શું કરવું? પહેલા તો કે આગલા દિવસે રાખડીને લાવી અને એની ઉપર ગંગાજળનો છંટકાર કરી, થોડું ધૂપ આપી, ભગવાનના દેવ સેવામાં ભગવાનના મંદિરને સ્પર્શ, મંદિરની અંદર મૂર્તિઓને રાખડી સ્પર્શ કરાવી મૂકવી કે જેનાથી મૂર્તિમાં જે શક્તિ હોય એ રાખડીમાં આવે અને એ રાખડી બીજા દિવસે પોતાના ભાઈના હાથ ઉપર જ્યારે બાંધે છે ત્યારે એ રબદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલતે બદનામી રક્ષય માચલ માચલ. જ્યારે બેન રાખડી બાંધે ને ત્યારે એના ભાઈની રક્ષા થાય છે. હવે રાખડી જ્યારે બાંધવાની વાત કરીએ ત્યારે એ પહેલા થાળી, પૂજાની થાળીમાં કઈ બાબતો ધ્યાન રાખવી, કઈ સામગ્રી રાખવી. બેને પૂજા સવારમાં વહેલા ઉઠીને ભગવાન સૂર્યદેવને જલ અર્પણ કરવાનું, સૂર્યદેવને પ્રાર્થના કરવાની કે હે ભગવાન સૂર્યદેવ, મારા ભાઈનું આરોગ્ય સારું રહે. ત્યાર પછી રાખડી એક થાળીમાં મૂકવાની, એક થાળીની અંદર કંકુ, ચંદન, કંઈક મીઠાઈ અને આરતીની થાળી, આટલી વસ્તુ ચોક્કસ હોવી જોઈએ. અને ત્યાર પછી શક્ય હોય તો ભાઈ માટે સ્વાદિષ્ટ ભોજન પણ બનાવવું જરૂરી છે. જ્યારે બેન ભાઈના હાથે રાખડી બાંધે છે ત્યારે એને બધો બલિ રાજા, જેમ બલિ રાજાને લક્ષ્મીજીએ રાખડી બાંધી હતી તે રીતે આપણે ભાઈની રાખડી બાંધવાથી ભાઈની રક્ષા થાય છે. અને સ્વસ્તિ કલ્યાણમ, જો મંત્ર ના ફાવે તો ખાલી સ્વસ્તિ કલ્યાણમ બોલજો, અને મંત્ર ફાવે તો આ મંત્ર તમારે બોલવાનો. યેન બધો બલિ રાજા, યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામપી બદનામી રક્ષેમાચલમાચલ. આ મંત્ર બોલીને રાખડી બાંધવાની. ન ફાવે તો સ્વસ્તિ કલ્યાણમ બોલીને બાંધી શકાય. એવું કહેવાય છે કે બેન જ્યારે રાખડી બાંધે છે ત્યારે એ ભાઈની આધિ વ્યાધિ ઉપાધિઓ ટળી જાય છે અને ભાઈએ બેનને પછી કાંઈક ભેટ આપવાની. એવું કહેવાય છે કે રક્ષાબંધનના દિવસે તો વિશેષ વિદ્વાન પંડિતો યજ્ઞોપવિત સંસ્કાર જનોઈ બદલતા હોય છે, એનું વિશેષ મહત્વ છે. હવે રહી વાત ભદ્રાની. ઘણા લોકો મનમાં પ્રશ્ન કરે, ભદ્રા છે બંધાય ના બંધાય. મિત્રો, દરેક વસ્તુનું મહત્વ હોય છે, પણ એ એ વસ્તુને થોડી સમજવી પણ જરૂરી છે. તો શાસ્ત્ર કહે છે, સ્વર્ગે ભદ્રા શુભમ કાર્યે પાતાલે ધનમાગનમ મૃત્યુલોકે યદા ભદ્રા સર્વ કાર્ય વિનાશતી. ભદ્રા સ્વર્ગમાં હોય, પાતાલમાં હોય અને મૃત્યુલોક કહેતા પૃથ્વીલોકમાં હોય છે. જ્યારે સ્વર્ગમાં ભદ્રા હોય ત્યારે શુભ ફળ આપે છે, પાતાલમાં જ્યારે ભદ્રા હોય ત્યારે પૃથ્વીવાસીઓને ધનનું આગમન થાય છે અને જ્યારે પૃથ્વીલોક ઉપર ભદ્રા હોય ત્યારે બધા કાર્યને વિનાશ કરે છે. પરંતુ આવતીકાલે શું? રક્ષાબંધનના દિવસે ભદ્રા છે, પરંતુ સાંજના સાત વાગ્યા બાદ ભદ્રા છે. એટલે કે ઓગણીસ તારીખે ઓગણીસ આઠ બે હજાર ચોવીસના દિવસે સાંજના સાત વાગ્યા પછી ભદ્રા લાગુ પડે છે. તો સવારના કાર્યમાં સવારે ભદ્રા છે નહીં, કેમ કે સવારે ચંદ્ર જે છે એવું કહેવાય છે કે તે દરમિયાન મકરનો ચંદ્ર છે અને સાંજે સાત વાગે કુંભનો ચંદ્ર થાય છે. જ્યારે કુંભનો ચંદ્ર થાય ત્યારે ભદ્રા લાગુ પડે છે, પણ કુંભનો ચંદ્ર સાંજે સાત વાગે થાય છે, તો સાત વાગ્યા પહેલા એટલે કે સવારથી માંડી સાંજના સાત વાગ્યા સુધી રાખડી બાંધી દો, એમાં કોઈ તકલીફ નહીં. પણ સાત વાગ્યા પછી બાંધવાની હોય તો થોડુંક એ કષ્ટદાયક બની શકે. તો આવતીકાલે તમારે રાખડી જે બાંધવાની છે એનો સમય પણ જાણી લો.
તમારે આવતીકાલે સવારે છ વાગ્યે એકવીસ મિનિટથી માંડીને સવારે સાત વાગ્યે પચીસ મિનિટનો જે છે જે સમય ચંદ્રની હોરા છે, તો આ ચંદ્ર હોરામાં રાખડી બાંધવી એ ભાઈના જીવનમાં શાંતિ પ્રદાન કરે છે. ત્યાર પછી આવતીકાલે સવારે આઠ વાગ્યે ત્રીસ મિનિટથી માંડીને નવ વાગ્યે બત્રીસ મિનિટ દરમિયાન જો તમે તમારા ભાઈના હાથમાં રાખડી બાંધો છો તે વખતે બૃહસ્પતિની ઉર્જા છે, બૃહસ્પતિની હોરા છે, તે દરમિયાન રાખડી બાંધવાથી તમારા ભાઈના જીવનમાં માન, પ્રતિષ્ઠા અને એક પ્રગતિ ભાઈની થાય છે આ મુહૂર્તમાં બાંધવાથી. ત્યારબાદ સવારે અગિયાર વાગ્યે ચાલીસ મિનિટથી માંડીને બે વાગ્યે પચાસ મિનિટ સુધીમાં જો રાખડી બાંધો છો, જેમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે, તો આ સમયમાં બાંધવામાં આવતી રાખડીથી એ ભાઈના જીવનમાં એક સરસ મજાની તરક્કી, પ્રમોશન, પતિ પત્નીના સુખ, આરોગ્ય અને વ્યવસાય ક્ષેત્રમાં તરક્કી અપાવનાર છે આ મુહૂર્ત. અને બપોરે ત્રણ ને પાંત્રીસથી માંડીને પાંચ વાગ્યે અને સુડતાલીસ મિનિટ દરમિયાન જો રાખડી બાંધો છો તો એનાથી ભાઈના જીવનમાં એવું કહેવાય છે ધનનું આગમન થાય છે, શરીર સારું રહે છે અને એની પ્રગતિ થાય છે. તો દર્શક મિત્રો, આ હતા રક્ષાબંધનના શ્રેષ્ઠ મુહૂર્ત. તો ચોક્કસ રક્ષાબંધનના દિવસે શ્રેષ્ઠ મુહૂર્તમાં રાખડી ભાઈને બાંધજો અને અમારા તરફથી પણ તમને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામના. મને આપી દો રજા. જય ભગવાન.